જય કિસાન, નમસ્કાર મિત્રો. ખેડૂતો માટે સૌથી મોટો અને ઉત્સવનો દિવસ એટલે અખાત્રીજ. કણમાંથી મણ પકવનાર ખેડૂત રાત દિવસ મહેનત કરી અને અન્ન, શાકભાજી, ફળ વગેરે પકવે છે. એટલે અત્યારે એટલે કે અખાત્રીજનો જે દિવસ છે એ ધરતી માતાનું પૂજન અને ખેડૂતો સારું એવું પૂજન કરી અને એમના ખેતી કાર્યની શરૂઆત કરતા હોય છે. ત્યારે આપણે આજે અખાત્રીજના દિવસે જે મુખ્ય ખેડૂતો માટે આ પાવડો કહી શકાય, એટલે કે પાવડો છે, કોદાળી છે, જે વાંસી એટલે દેશી ભાષામાં ધારિયું પણ કહી શકાય, તેનું આપણે પૂજન કરીએ છીએ. અને પહેલાં જે સમયમાં બળદ હતા, અત્યારે બળદનું મહત્વ ઓછું છે, પરંતુ છતાંય બળદ આપણા માટે પૂજનીય છે ખેડૂતો માટે. અને અત્યારે ખાસ ખેતીકામ જે ટ્રેક્ટર વધુ ઉપયોગી છે, એટલે એમનું આપણે પણ પૂજન કરીએ છીએ. જે ધરતી માતાને દીવો કરી અને પૂજન કરી અને આપણે દરેક ખેડૂત મિત્રો અખાત્રીજના દિવસે ધરતી માતાનું પૂજન કરવું જરૂરી છે. જય કિસાન, નમસ્કાર.